નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો G S news twenty four into seven. હવે જોઈએ આજના સમાચાર. બાબરાના ગમાપીપળીયા તેમજ ઘુઘરાળા ગામના ખેડૂતોએ ભારતીય કિસાન સંઘની રાહબારીથી વાંસાવડ પીજીવીસીએલ સબ ડિવિઝનમાં ઘુઘરાળા ફીડરના આવતા ખેડૂતોને વાડીમાં ચારસો વોલ્ટની જગ્યાએ બસો વોલ્ટ થઈ જવાથી ખેડૂતોની મોટર તેમજ સ્ટાર્ટર બળી જતા હોવાથી તેમજ વાડીમાં સિંગ અને કપાસમાં ખાસ પિયતની જરૂરિયાત હોય તેવા સમયે લો વોલ્ટેજના કારણે મોટર પણ ઉપડતી ના હોય, માટે ખેડૂત પીજીવીસીએલના મેસેજ પ્રમાણે સવારે નવથી ભૂખ્યા પેટે પાવર ક્યારે ફૂલ આવશે, મોટર ક્યારે ઉપડશે અને સિંગ કે કપાસને ક્યારે પિયત પૂરું થશે તેવા ટેન્શનમાં બપોરે ઘરવા જમવા પણ જઈ શકતા નથી. માટે ખેડૂતો લાલઘૂમ થઈ બહોળી સંખ્યામાં વાસાવડ સબસ્ટેશને પહોંચ્યા અને ભારતીય કિસાન સંઘ અમરેલી જિલ્લા ઉપપ્રમુખ લાલજીભાઈ વસ્તરપરા તેમજ ભારતીય કિસાન સંઘ બાબરા તાલુકાના પ્રમુખ ભાનુભાઈ પાનશેરિયા તેમજ ગમા પીપળિયા ઘુઘરાળાના ખેડૂત અગ્રણીઓ અને ખેડૂતો દ્વારા વાસાવડ સબ ડિવિઝનમાં નાયબ ઇજનેરશ્રીને ચૌધરી સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું. આ ખેડૂતોની ચર્ચા તેમજ હૈયાવરાળ નાયબ ઇજનેર ચૌધરીભાઈએ સાંભળી અને ખેડૂતોને પૂરતી વીજળી મળી રહે તે માટે ઉપલા લેવલે રજૂઆત કરી સત્વરે કાર્યવાહી કરીશું તેમ જણાવ્યું હતું. અહેવાલ Bhanubhai Panseriya, G S news twenty four into seven, Babra.
આજ રોજ વાસાવડ પેટા વિભાગીય કચેરી પીજીવીસીએલ ખાતે કિસાન સંઘની આગેવાની હેઠળ ઘુઘરાળા ગામના ઘુઘરાળા ગામ તથા ગમા પીપળિયાના ખેડૂતો, ઘુઘરાળા ખેતીવાડી ફીડરના ખેડૂતો લો વોલ્ટેજ મળવાના પ્રશ્નોને કારણે અત્રે કિસાન સંઘની ઉપસ્થિતિમાં હાજર થયેલ છે કે જેનો લો વોલ્ટેજનો પ્રશ્નો હલ કરવા માટે ચારસો વોલ્ટ, બસોની જગ્યાએ ચારસો વોલ્ટ આવે એ પ્રમાણેનું આયોજન અત્રેની કચેરી દ્વારા જેટકો છાસઠ કેવી જેટકોના સંકલનમાં રાખીને અત્રેની કચેરીથી પોઝિટિવ રીતે કરવામાં આવશે.